આજે આપણે બનાવીશું રગડા પેટીસ. રગડા પેટીસ બનાવવા માટે અહીંયા આગળ મેં સૂકા વટાણા પલાળી દીધા હતા. હવે આપણે એને બાફી લઈશું. કરી લઈશું. આપણા વટાણા બફાઈ ગયા છે. આપણા વટાણા બફાઈ ગયા છે. રગડો બનાવવા માટે આપણે એક પેન લઈ લીધી છે. હવે નાખીશું આપણે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું, લીલા લસણ મરચાં થોડાક નાખીશું. લસણ શેકાઈ ગયા છે. હવે આપણે એને બાફેલા વટાણા નાખી દઈશું. એમાં થોડુંક પાણી નાખીશું આપણે, પર થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું અને ગરમ મસાલો. આપણે થોડોક બિરયાની મસાલો નાખી નાખીશું. હવે આપણે એને થોડીક વાર ઉકળવા દઈશું. અહીંયા આપણો રગડો ઉકળે છે રગડા પેટીસનો. હવે એમાં થોડાક આપણે ધાણા નાખીશું. અહીંયા આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. હવે બટાકા બફાય એટલે આપણે મેશ કરીને ટિક્કી બનાવી લઈશું. આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. આપણા બટાકા બફાઈ ગયા છે. અહીંયા આપણે થોડાક બટાકા ઠંડા થવા દઈએ, પછી છોલી લઈશું. બટાકા બફાઈ ગયા છે, થોડાક મેશ કરી લીધા છે. હવે આપણે એમાં મસાલો કરીશું. અહીંયા આગળ આપણે નાખીશું લસણ મરચાં વાટેલા, લીલું લસણ નાખીશું, થોડીક હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું, ગરમ મસાલો, થોડુંક લાલ મરચું, થોડાક ધાણા નાખીશું, થોડોક કોર્નફ્લોર નાખીશું. હવે મિક્સ કરી લઈશું આપણે. પછી હવે આપણે ટિક્કી વારીશું.
આ રીતે આપણે બધી ટિક્કી વારી લઈશું. ટિક્કી વારી લીધી છે, હવે શેકી લઈશું. હવે મેં નોનસ્ટિક લઈ લીધી છે, આપણે બધી ટિક્કી શેકી લઈશું. આપણી નોનસ્ટિક ગરમ થઈ ગઈ છે, હવે થોડુંક તેલ લગાવી. હવે ટિક્કી મૂકીશું શેકવા. હવે આપણે પલટાઈ લઈશું. હવે ફરી પલટાઈ લઈશું આપણે એને. આપણી ટિક્કી શેકાઈ ગઈ છે, લઈ લઈશું આપણે. આપણી બધી ટિક્કી શેકાઈ ગઈ છે, હવે આપણે સર્વ કરીશું. અહીંયા મેં બે ટિક્કી લઈ લીધી છે. હવે રગડો નાખીશું આપણે એમાં. હવે ડુંગળી થોડીક નાખીશું, થોડુંક ટામેટું નાખીશું, ચટણી નાખીશું, ખજૂર આમલીની ચટણી નાખીશું થોડી. હવે થોડીક ઝીણી સેવ નાખીશું આપણે. હવે થોડાક ધાણા નાખીશું. રગડા પેટીસ તૈયાર થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.